મિત્રો, અમારે ગાંધીનગરમાં વાવાઝોડાની અસર ચાલુ થઈ છે. જો, ઓહો, આમ તો દેખાતું નથી કાંઈ ઉપર. હે, જો બધું ઉડાડી નાખ્યું. અહીંયા સાયકલને ઉપાડી દીધું. મિત્રો, ગાંધીનગરમાં બહુ ગરમી પડતી હતી તો અચાનક ઠંડુ વાતાવરણ, મસ્ત મજા આવે એવું. વરસાદ આવવાની શક્યતા છે, કારણ કે ઠંડો પવન બહુ આવે છે. તો મિત્રો, ફાઇનલી છાંટા પડવા મળ્યા છે ધીમે ધીમે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે. હવે અઠવાડિયા સુધી ઉપાધિ નહીં ગરમીની. એકવાર હરખો વરસાદ આવી જાય ને થોડોક અહીંયા ગાંધીનગરમાં, ગાંધીનગર પૂરતો જ તે ખાલી અમદાવાદ ગાંધીનગરમાં, કોઈના ખેતરમાં ન પડવો જોઈએ, નુકસાન થાય એવું. તો સાડા પાંચ થયા છે અને જુઓ તો એ વાતાવરણ એકદમ અંધારું થઈ ગયું છે અને અહીંયા બધું રણ વિખેડ કચરો કચરો કરી દીધું છે અમારી હોસ્ટેલમાં.
હું કાકા હેરાન થઈ જવાના છે.
એ જ લાગનું છે.
આવો કિલેશ બ્રો, આવો. ઓય, પડ્યું રેવાય લાઇબ્રેરી, આવો વાવાઝોડા ન હોય.
એ એટલે આવ્યા કે ભાઈ ખાવા ટાઈમ પેલા પૂગી જાય ને, નકર ખાવા ટાઈમે પછી આવું થાય.
હા, ખાવા હાટું પૂકી જાવ.
હમણાં ઉડી ગયા અહીંયા, શું થાય હવે?
રામ રામ. બાકી
બનાવી નાખો એકવાર, એટલે ગાય ગા તમને ઘેર મોકલી દે. અમારે હોસ્ટેલના માજી ગૃહપતિ આગળ અંદર બહાર નીકળવાના છે. વાવાઝોડાના કારણે આટો મારવા આવ્યા છે. એ
નુકસાન ચેક કરી રહ્યા છે.
નુકસાન નુકસાન કંઈ થાય એવું નથી ને, એ ચેક કરી રહ્યા છે.
કેટલું થયું?
જોકે એ હવે પદ ઉપર નથી, પણ તોય એને એની હોસ્ટેલની ચિંતા તો હોય ને, કારણ કે છ વર્ષ સુધી અહીંયા એ કામ કર્યું છે.
બાર વર્ષ, બાર વર્ષ.
બાર વર્ષ સુધી, સોરી સોરી સોરી, માઇનસ કરી નાખ્યા છો અમે. પણ એ કેમ આવતા નથી હજી બહાર અંદર?
નીચે કંઈ પ્રોબ્લેમ હોઈ શકે છે.
ઓકે ઓકે, હા હા.
ગાડી જો દોરીને જઈ રહ્યા છે મહાનુભાવ.
કેમ ચાલુ નહીં થતી હોય તમને શું લાગે છે?
ઓલું ખૂટી ગયું હવે.
હા, સ્લાઇડ ખૂટી ગયો હોય, નકર આમ ના હોય.
કાસલે.
તો વરસાદના કારણે એવું લાગે છે ચંદુભાઈ ચંદુભાઈ નીકળ્યા છે બહાર, આવો મેદાનમાં.
ચંદુભાઈ આમ બારા તો આવો, માયાભાઈ વ્લોગ ઉતારે.
તો એ વધારે અંદર વયા જશે.
જો આવ્યા.
હા, માજી ગૃહપતિ છે મારા.
ઝૂમ કરો, ઝૂમ કરો માયા, ઝૂમ કરો ચંદુભાઈને.
બાર વર્ષથી સતત ગુરુકૃપા હોસ્ટેલમાં.
ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે.
આમ પાછું પાછું આ બે આપણા નવા ગૃહપતિ ભાઈ, આપણા ગૃહપતિ જાય છે નવા.
આમાં ગૃહપતિ છે, જો
એ પણ ટ્રુ ટ્રુ કરતા જાય છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે અમને મજા આવશે હોવાની, મતલબ ઘડીક હોવાનું હોય ને એમાં મજા આવે એમ. બાકી અમે એમ ન સમજતા પાછા કે અમે હોઈએ છીએ.
મહિના દિવસથી સુતા નથી.
હા,
પરમાનંદ આનંદ.
કરા પડે કે વરસાદ પડે, બહુ અવાજ હે ને આવે એટલો બધો.
આ બ્લોકમાં અવાજ આવે એટલે.
એમ ટાઢું ન લાગે, એમ ન ટાઢું લાગે.
આમ તો લાગે ને.
હા, હું
થંબનેલ મળી ગઈ.
મિત્રો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો છ વાગ્યા છે, ઘડીક રહી તો પાણી પાણી કરી નાખશે. અહીં નીચે તો પાણી ભરાઈ ગયું છે.
જોરદાર વરસાદ વરી રહ્યો છે.
ઝાલાભાઈ આવ્યા હતા અમને મળવા, પણ હવે હલવાણા આયા, બે કલાક થશે હલવાણા આયા.
હવે અમને જવામાં તકલીફ પડી જવાની છે.
વયા જાવ ને, પણ એમાં કઈ પલ્લી નહીં જાવ તમે. પવન તો રહી ગયો હવે.
જાવું તો જોહે, પણ તમારા વિડીયો પાછો આવી જાઉં પલળતો હોય હોય તો ખરાબ લાગે.
ના ના, બંધ રાખો. હાલો ના, વીજળી પીડી જો જો, ઓલી બારી માલી વીજળી દેખાય છે.
આ બાજુ પણ દેખાય છે.
હા જોશી, એ જોશી.
હાલો જોશીભાઈ, હું નીકળું. બારી બંધ કરી દો ને એટલે વાત પતે.
તો મિત્રો વરસાદ બહુ પડે છે ગાંધીનગરમાં. જોશીભાઈને ટાઈટ લાગી છે, રૂમની બહાર નીકળતા નથી,
એ જોશીભાઈ સી ખબર કેમ પડે? પાછળ જોઈ તો થાય ને.
આમ જોતા નથી,
મોટા માણા ભાઈ.
ખરાબ જોતા ધક્કા એટલે. જો જો જો, વીજળી વીજળી, કડાકા ભડાકા સાથે વરસાદ.
હા, વીજળી જો, વીજળી જો. જોશીભાઈ કડાકા થઈ ગયું અહીંયા તો.
આહા, અરે મારા અરે તમારી હોસ્ટેલ ડૂબાડી દે તમે ઘેરે વયા થઈ. ગોઠ તો ને અહીંયા આવે.
હાલો જોશીભાઈ, હવે નીકળો.
હા ભાઈ, આવી જાય. તો ફાઇનલી ઋષિભાઈએ ફેસ રિવીલ કરી નાખ્યું છે.
હાલો માયાભાઈ.
હવ આવજો. તો મિત્રો, વરસાદ તો છે પણ વીજળી બહુ થાય છે. અવાજ તમે સાંભળી શકતા છો ધીમો ધીમો, જો આવતો હોય તો. અહીંયા તો બહુ આવે છે, પણ તમને ધીમો ધીમો. જો મારા મિત્ર પલળતા પલળતા જાય છે. ગલોટિયું મારો એક ઓલા પાણીમાં, એટલે મજા આવી જાય. ઓલું ઝાડ પડે નહીં.